રામ રામ ને જય માતાજી.
રામ રામ ને સીતારામ.
ને અમે જઈ અત્યારે નીયા ને અહીંયા બેઠા હી થાક ખાવા નહીં થાકી ગયા હી એટલે.
લીયા. હા, રિક્ષામાં ભાઈ બેન થાકી ગયા, જો અત્યારે અહીં બેઠા છે.
હમ હા, અત્યારે બેઠા હી ને અમારે જો અમે આટલા હી, જો આરતીની હે, પિંકી હે, ભાગીની ભાઈ કેટલા હે, માયા માસીની ને અહીંયા બેઠી.
અમે લીયા જઈએ, આવું છે તમારે?
હા હા, જય માતાજી. હા, જો થાકી ગયા હે બધા રિક્ષા બેઠા હે, રિક્ષા અહીંયા.
હવે લીયા જઈને બધું દેખાડશું.
હા, નિયા છે પોતી ત્યારે તમને બીજો પાછો તમે કરીને બતાવશું. હાલો, અમે જો અત્યારે ભાગ ખાઈ નહીં
જો અત્યારે નાસ્તો કરવા બેઠા હે.
વેફર.
જો આ બધા વેફર ને બધું લીધું, અમને તો દેખાય.
હા, જો વેફર ખાઈ અમે અત્યારે વેફર ખાવા.
જો આરતી બેન ને બધા સોડા પીવે છે.
હા, હું આખું બેન સોડા પીવે છે. શું કરો?
નાસ્તો કરી.
ભૂખ લાગી જાય છે? ભગી બેન શું કરે?
અને પિંકી બેન તો
ભૂખ બહુ લાગે હે? તો પિંકી બેન તો એકલા એકલા ખાય. આમ જોવું તો ખૂંચીએ બેઠા બે ઓલા ખાવે બેઠા બેઠા અહીંયા નો ખાવાય એકલા એકલા ખાવામાં મારો ભૂખ લાગી જાય અમને બહુ. અમે વાગુરવા મને વેફર અત્યારે વેફર નહીં નહીં રાખી બેન.
Bye bye.
આવો કો બાય આવી ગયા હી ને રવિવારીમાં રખડી હી અત્યારે. હે ત્રણસો કેટલા તો? હા, કામ હી જ ઓ તો
કામ વગરની કહેતા છે બેન.
તો હાડા ત્રણસો હે.
હાલો.
નરિયોન મયામાં એકાદી હારી.
અમે આયા હી રસ પીવા દિવાળી વાળા ફરવા આયા હતા અને ફૂલ મોજ કે હોય ને માને જામો પડે ને પિંકી બેન.
હા હો, જો. રાધિકા બેન શું કરો હો?
આયા હે પણ એને હજી ન ગયો છે, આવે હે આવો.
ભગીબેન શું કરો? જ્યોતિબેન તમે શું કરો? મારું કોક ઉતારો,
નથી મજા આવતી.
મારું કોક ઉતારો.
હાલો અહીંયા આવી.
હાલો,
હાલો આરતીબેન,
હાલો આ માર ભાઈ ને.
રહ પીવા.
હાલો
જ્યોતિબેન પીવી છે, પીવા મનો આરતીબેન.
નાડી તો દિયું.
હા, ભગીબેન પીવી છે, વનિતાબેન પીવા આવ્યા છે ને રાધીબેન પીવા આવ્યા છે.
તમે અમને શું ભાંગી નાખી?
હાલો ભગી વૈશમાં અડી જાતો, વૈશમાં આવી જાતો.
હવે બજારમાં રસ્તા હા ભાઈ, તમે વી વી ના ડબ્બા
ને પાણી પીવું નહીં અત્યારે પાણી પીવાનું છે.
ના, તને પીવું મૂક દે.
કઈ દે તો
આય મન દે.
હમ
એ ઢાંકણું આપી આને.
એ હિન્દી બોલ તો ખરી તારો બાપ.
બીજી લે ઢાંકણું લે.
આખું આનું છે.
જો અહીંયા ફૂલડા છે ને અડારી ને એવું છે ને ફૂલડા અમે નેવા આવ્યા છે.
અરે આમાં હે.
આ રહ્યા ને એ ફૂલડા છે, આ સફેદ રહ્યા ઈ.
ઈસો રે રેવા દી.
હા, સફેદ ને ઓલા રહ્યા ની સામે રહ્યા ને ઈ અસર છે.
કે ધારી આવી હતી ને?
ઉદયનામાં મમ્મી ની નેવા આ કેનો વનિતાનો છે ઠેલો
એટલે તારો ઠેલો છે ને?
એ આમ છેલ્લે આલ્યું છે એમ.
વનિતામાં નાખ દો બોટલ પાણી. તો કેમાં ખુલતું?
ને કેવું છે?
હાલો તો હવે આપણે
અરે ઠેલો ઉઘાડો.
હાલો લઈ લે.
અરે નેવા મનો
ખુલતી કેમ નહીં?
લાય.
આટલી બધી ચેન ટાઈટ કા હે?
ટાઈટ નહીં.
એ પાણી હે એમાં લાય હોય તો.
હાલો લઈ.
રાધી પાણી હે માવો બનાવો હે.
ઈ મારો હે મામ. જો બજારમાં બજારમાં રવિવારીમાં મજા આવે હો, ફૂલ ને ફૂલ મજા આવે. ને આ ક્યાં હે રમકડા?
રમકડા લેવા.
ઈ નાના છોકરા હતા નહીં.
આ ઊભી રહે.
એ મારા ભાઈ છોકરા હતા નહીં રે. હું નાની નથી, મારે નથી લેવા. જો રમકડા.
ઓય આવો બનાવો.
હા, માવો બનાવે તાર બનાવો. આવો જો આવું છે અત્યારે મજાને ઘેર.
પાણી આનું પૂછ તો.
હે આ ઈ હારું છે હો, નહીં રે ને એવું પૂછી જો ઓલા ભાઈને.
આનું પૂછાય ચૂડી
કેનું આ કોરાનું?
બતક લેવા બતક.
ક્યાં?
મારા મમ્મીની આરતી બેનની બધા કેળા ને કેરીઓની ને છે અત્યારે. ને હવે ને અહીંયા મૈયા માસીની અહીંયા ઓલું વસ્તુ ને છે અત્યારે ને છે બધું. ને હવે ઘરે જવાનું છે, હવે ઘરે જવાની તૈયારી છે. હાલો હવે ઘરે પછી જઈ એ બધું કેળા ને એવું નહીં રે. પછી જ્યોતિબેને જો જાય છે. જો હવે છે ને અમે ફરીને, હા, અને હવે જઈ ઘરે નહીં રિક્ષાએ જઈ, હજી તો ઘરે નથી જતા.
જો અત્યારે ઠેલા ભરી લીધા હે વસ્તુના બધાના. હવે જઈ ઘરે. જો એકદમ મસ્ત અમે બધા લીયા ફરી લીધું.
ને જો અમે તો આવા નવા થેલા ભરી લીધા છે એવા રાખી ને હવે પૈસા મેળવીને આવ્યા ને હવે જઈ રિક્ષાએ. ને હવે થાકી ગયા હો તો નથી થાક્યો હજી.
થાકી જજો હવે, ભાડાના સી ખબર વહીતા હોય ન વહીતા હોય.
હા, એ વાત સાચી હો. હવે બે બે હજાર નહીં હતા વાપરી ગયા બે હજારમાં શું કહેવાય નહીં?
અમે જઈ એટલે અમે ખરીદી કર્યા વિના રહી નહીં.
હમ બિલકુલ બિલકુલ, તો બે હજાર તો મેળ જ દઈ નહીં.
હાલો બાય બાય. હવે ઘરે પહોંચીને તમને
હારો ઓલા દરવાજે નીકળી અહીંથી. હારો વાસરા દાદા આવ્યા હતા, હવે વાસરા દાદા ભરું કરે. વાસરા દાદા નવે જઈ રિક્ષા નહીં. રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. જો અત્યારે લીયા હીન વી આવ્યા હે ફરી બેઠા હે.
હવે ને ફરી ને અહીંયા ઓટા ઉપર બેઠા હે દુકાને ને
આપણે સવારમાં જતા ત્યારે અહીંયા જ બેઠા હતા ને અત્યારે આવ્યા અહીંયા જ બેઠા.
અત્યારે અહીંયા જ બેઠા હે.
અને જો આ બધાની લાલી અને લાલી ને ભીસડા ઉડી ગયા હે.
થાકી ગયા ને બધાને માથા તો જો ને માથા
અય અમારા તો કઈ ના ઉડ્યા, તારા ઉડી ગયા.
તો મારા તો ઉડી જ ગયા હે જો. અને આરતી બેન ને જો, આરતી બેન ને હોતક લાલી વિખાઈ ગઈ ને ભીસડા ઉડી ગયા.
બધાને ઉડી જાય. હા, મૈસું તો જો આરતી ને આરતી ને મૈસું આખું જો કારી ભમર થઈ ગઈ છે.
જો અને આરતી ને ફેશન પણ વિખાઈ ગઈ અને વનિતા ને હાવ વિખાઈ ગઈ જો.
હમ ને ઓલી બાજુ જો કેવી બેઠી મારી.
તમારે આમ આમ કર્યું.
એ બધું હાવ થાકી ગયું છે.
હમ મયા માસી ને બધે અમે ગયા હે.
પેલા જોઈ આવો પછી પુરાવા લઈ જાવ રિક્ષા.
હમ ને મારા બાપુ નું તો જો આ રહ્યા અહીંયા અત્યારે.
હાલો અત્યારે થાકી ગયા હે તો હવે ઘડીક બેહી લે.
હમ હવે બેસી જઈ પછી ઘરે જઈશું. બાય બાય ને વાગ્યા
ઘરે પોકશું એટલે.
જો આ બધા રિક્ષામાં ઉતરી ઉતરીને હજી આવે.
હા, મન હારું હો, મન દાતાર ને પગે લાગવા આયા હે, લઈ ગયા તા.
સારું હે ને માનુમાં? હાલો તો આપણે પણ મંદિરે આવેલા જઈ.
હા, ઊનું લાગે એટલે તો જય માંધાતા.
એ ઊનું એવું
તો હાલો આપણે પણ પગે લાગી લઈ.
આવો આવો રાજીબેન, આવો.
જય મા.
જય
જો અહીંયા કેવું સરસ મજાનું મંદિર છે રામાપીરનું.
એવું અત્યારે કોને આવી ગયું નહીં, સાચું મંદિર હોય એવું.
જો તમે એક વખત મંદિર અહીં નીચે બધી જુઓ.
રામાપીરનું પ્રસાદીનું કોક
હાલો પેલા આપણે પગે લાગ્યો પછી તમને બધું દેખાડી.
રામાપીર છે.
જો ઉપર કેવું સરસ મજાનું ડિઝાઇન કરેલી.
નહીં, હવે ચાલુ નહીં. જો હવે રાઠીબેન જાય દર્શન કરવા, અમે કરી લીધા. કેવું મંદિર જોવો અત્યારે મજાનું. આવું મંદિર આપણે પહેલી વખત જોયું કહેવાય એમ.
હાલો આ ડંકો વગાડી દેખાડી અમને. જય માંધાતા.
હા, કયો હવે રામાપીર હોય તો શી ખબર, આપણને ન ખબર, પણ જે હોય એ ભલું કરે. કેવો અક્ષર મજા, મને તો શક્કર એક બહુ ગમે ભગવાન.